ગુજરાતમાં ક્યાં સુધી આવા બુટલેગરો, નરાધમો, બળાત્કારીઓ ખુલ્લેઆમ ફરતા રહેશે? નમસ્કાર મિત્રો, આજના એક ફરી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આણંદમાં એક એવી ઘટના બની, નવલખા ગામમાં માત્ર 6 વર્ષની બાળકી ઉપર એક નરાધમે નજર બગાડતા એને પીખી નાખી, બાદમાં એને નદીમાં ફેંકી દેવાઈ. મિત્રો, એ માસૂમ બાળકીના મા બાપો પોલીસ સ્ટેશનમાં જાય છે એમના ગામના સરપંચને લઈ. તો મિત્રો, ત્યાંના પીઆઈ દ્વારા એમને કોઈ પ્રકારનો સંતોષકારક જવાબ મળતો નથી. ગ્રામજનો ટોળે ટોળા ત્યાં ઉમટી જાય છે અને આક્રોશ વ્યક્ત કરે છે, પરંતુ ત્યાંના જે પીએસઆઈ છે એનું વર્તણૂક તમે સોશિયલ મીડિયા પણ જોયું હશે, તમે ફરી જોઈ લો.
જેને ખબર પડે એ બોલો ને ભાઈ, જે સમજતા હોય કાયદો એ બોલો ને, બીજા બૈરાને શું ખબર પડવાની? તમે બોલો, કોને શું તપાસ કરાવી છે?
તો આવા પોલીસ ગુજરાતમાં રહેશે તો શું કામ કરશે પબ્લિક? એવું નથી કે પોલીસની કામગીરી સારી નથી, પોલીસ જોરદાર મસ્ત કામ કરી રહી છે, પરંતુ અમુક પોલીસના લીધે આખા જે પોલીસનું નામ બદનામ થાય છે. પરંતુ પબ્લિકને હવે પોલીસ પરથી પણ ભરોસો ઉઠી ગયો છે, કારણ કે પબ્લિકનું સપોર્ટ કરવાવાળા જે પબ્લિકને જે સમજણ આપે કે પછી એનું નિરાકરણ લાવે એના માટે પોલીસ, જનતા માટે પોલીસ રાખવામાં આવી છે. પરંતુ પોલીસ પણ હવે જે તેમના લોકો સાથે આવું વર્તણૂક કરશે તો લોકો પણ હવે પોલીસને કોઈ પ્રકારનો સહકાર આપશે નહીં. તો મિત્રો, આ પોલીસ સ્ટેશનમાં આ પીઆઈ હવે કહે છે કે બૈરાને શું ખબર પડશે? અલા ભાઈ, આ લોકો ન્યાય માંગવા માટે આવ્યા છે, નથી કે તારું ઘરનું ખાવા માટે. તો મિત્રો, એ લોકોને ચોક્કસ ન્યાય મળવો જોઈએ, કારણ કે માત્ર 6 વર્ષની બાળકીને આ નરાધમે પીખી નાખી છે અને આ પોલીસ પણ કેવો વળતો જવાબ આપી રહ્યા છે. થોડું વિચારીને આ સાહેબ પણ બોલતા હોય તો સારું. ને મિત્રો, આ સરપંચ પણ નવા છે નવલખા ગામના અને સોશિયલ મીડિયામાં અવારનવાર આવતા હોય છે. તમે પણ આ સરપંચના વિડીયો જોયા હશે. આ નવા સરપંચ પોતે દિવ્યાંગ છે, લોકો એને મનથી ચૂંટીને લાવ્યા છે. ભલે દિવ્યાંગ છે પરંતુ જે જાણીત છે, ભલે ભણેલા ગણેલા નવયુવાન જાગૃત છે. તો મિત્રો, આ સરપંચને પણ આ પીઆઈનો જવાબ તો સાંભળો.
તમે ભાઈ માનતા હોય તો બોલજો વચ્ચે. માને છે તમારું? હવે મને ખબર છે.
સરપંચ છે, એનું માનતા હોય તો બોલો ને ભાઈ.
પીઆઈ થોડા મર્યાદામાં રહે તો સારું, કારણ કે પબ્લિક જો રોષે ભરાશે તો તમારું પોલીસ સ્ટેશન પર નહીં રહે. તો મિત્રો, આ જરૂરથી આ મા બાપને ન્યાય મળવો જોઈએ. તમારું કેવું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો, કારણ કે અવારનવાર ગુજરાતમાં આવા બનાવો બનતા રહે છે અને પોલીસ સ્ટેશનમાં લોકો જાય તો પોલીસ સ્ટેશનવાળા પણ આવો જવાબ આપે તો પબ્લિક પછી ક્યાં જાય? ન્યાય માંગવો હોય તો પબ્લિક પછી ક્યાં જાય, બોલો? આવું થઈ રહ્યું છે ગુજરાતમાં. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ શેર કરો. તો ફરી મળીશું એક તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી.